મિત્રો, આ ગાડી અમારા થાનકીભાઈ છે, સ્વામિનારાયણ ગુરુકુળ પાસે રહે છે, પકોડાનું કરે છે, જય સિયારામવાળા. એમની ગાડી છે. ગાડી રિપેર કરાવી છે એણે. આ જોઈ શકો છો, આપણે બેટરી નવી નાખી છે એણે, બીજેથી કામ કરાવ્યું છે, બરાબર. અને ગાડી આપણે ચાલુ કરીએ ને, જોઈ શકશો, ક્યારેક થાય ને ક્યારેક નથી થતી, આવું રીતના થાય છે. ક્યારેક છે ને કેવડાવે, મોટર થઈ જાય છે, બરાબર. એ કામ કરવા માટે થઈને આવી છે. અને બેન્ડેક્સ નવું નાખ્યું, તમે જોઈ શકો છો. અને કે થાનકીભાઈ કે ગાડી પ્રોબ્લેમ મેં આટલું કરાવ્યું છતાંય પ્રોબ્લેમ હજી એને જ છે. એટલે આપણે એપોઇન્ટમેન્ટ કામ નથી કરતા, પણ બહુ મને શરમાયો એટલે મેં કીધું હું ચેક કરી દઉં, બરાબર. એણે બેટરી નવી નાખી છે, બરાબર. હવે આપણે ઓકે થાય પછી આપણે આગળનો વીડિયો બનશે.